તો આજે આપણે બનાવવાનું છે નાસ્તામાં vaghareli rotali. તો રોટલી બનાવવાનું શરૂ કરી દઈએ, ત્યાં સુધી લાઈક કરી દેજો. તો રોટલી ટાઢી પડી છે, તેને આપણે ઝીણા ઝીણા કટકા કરી નાખવી. તો આવી રીતના ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. તો મીઠો લીમડો આપણા ઘરે છે, તો હવે આપણે મીઠો લીમડો તોડી આવી. જો આપણા લીમ મીઠો લીમડો આપણા ઘરે જ છે. જો તો આપણે બે ત્રણ તીરખી લઈ લેવી. જો મીઠો લીમડો કેવો સરસ મજાનો થઈ ગયો છે, તો આપણે વઘારે રોટલીમાં નાખવાનો છે, તો આપણે તોડી લીધો છે. હવે આપણે ડુંગળી લેવાની છે, તો ડુંગળી અહીંયા જ બાંધેલી છે, તો હાલો આપણે લઈ લેવી. હવે આપણે ડુંગળી લઈ લીધી છે, તો હવે આપણે ડુંગળીને ઝીણી ઝીણી કટિંગ કરી નાખવી. તો આવી રીતના આપણે ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. તો જો આપણે ડુંગળીનું ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું છે. તો જો હવે રોટલીનું ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું છે આપણે. તો બધા મસાલા નાખવાના છે, તો હાલો હવે નાખી દેવી. તો હવે હાલો આપણે બધા મસાલા નાખી દેવી. હળદર, ધાણા જીરું, મરચું. તો હવે આપણે મિક્સ કરી દઈશું. તો હવે આપણે તપેલી મેકી દઈશું, તેલ નાખી દઈશું. તેલ ગરમ મેકી દીધું છે, તેલ આવી જાય પછી આપણે રાઈ નાખી દેવાની છે. હવે આપણે રાઈ નાખી દઈશું. રાઈ, મીઠો લીમડો, ડુંગળી.
મીઠું. તો ડુંગળી આપણે સડવા દેવાની છે, પછી આપણે રોટલી નાખવાની છે. તો હવે ડુંગળી સડી ગઈ છે, તો હવે આપણે રોટલી નાખી દેવી. તો જો રોટલી સડી ગઈ છે, હવે આપણે લીંબુ નાખી દેવી. ખાટી મીઠી હોય એટલે ખાવાની મજા આવે. તો રોટલી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હાલો બધા vaghareli rotali ખાવા. તો હાલો આપણે એક ડીશમાં ભરી લેવી. તો હવે આપણે ટેસ્ટ લઈ લેવી કે એવું બન્યું કે નહીં. હાલો, મસ્ત બન્યું હો. હાલો બધા રોટલી ખાવા. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુકમાં જોતા તો ફોલો કરી દેજો. મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય હિન્દ.